ફાઇનલી સરસ મજાની ગેમ આપણે આણંદની અંદર રમી રહ્યા છીએ. ફર્સ્ટ છે જલ, સેકન્ડ કેયા, third Aarav, fourth Sakshi and fifth છે પ્રિન્સ. જલ બેટિંગમાં છે, કેયા બોલિંગમાં છે. બંને નાના નાના પ્લેયર્સ રમી રહ્યા છે. લેટ્સ. અરે યાર, એ અડી ગયો, અડી ગયો, બે રન, બે રન, બે રન. तो चलिए, अब हम जा रहे हैं पानी पूरी खाने के लिए. ये हारी हुई टीम हमको खिलाएंगे.
कोई नहीं खिलाएगा.
પ્રિન્સ ખિલાएंगे, આરવ. સાક્ષી વિનર છે. જો પ્રિન્સ આની અંદર પોઈન્ટ કરે તો આ બે વચ્ચે ફરીથી મેચ રમાશે. Last chance. 104 run, 104 run, 104 not out. પૂરો. હવે વાગ્યા છે રાતના 8 અને અત્યારે આપણે ઊભા છીએ ભાઈ ગણેશ ચોકડીએ. ભાઈ, આણંદની આ ગણેશ ચોકડી છે અને અહીંયા છે ઝુડિયો, નવું ખુલ્યું છે, એટલે થોડી ઘણી શોપિંગ માટે જઈ રહ્યા છીએ આપણે ઝુડિયોમાં. અરે, શોટ છે યાર, નાઇસ શોટ, નાઇસ શોટ. વાગ્યા છે 9:20 ને મહા મેચ ચાલુ છે. શું નામ તારું? મહંત. મહંત રમી રહ્યો છે, અમારી ટીમમાં છે. ચલો મહંત, જાડુ ને હું એક ટીમમાં છે. હાલો મહંત. ઓહો, બચી ગયો, બચી ગયો. Not out, not out. અને આરવભાઈ બોલિંગમાં છે. Very good, very good. ચાલો, સેકન્ડ બોલ. અરે, not out, not out. જાડુ અંદર જતો રહે બેટા. કાવ્ય ફિલ્ડિંગમાં છે. એ આ શું ગણવાનું? બહાર જાય આઉટ છે ડાયરેક્ટ. ઓકે, ચલો. 3 બોલ, 0 રન ને એક વિકેટ. મહંત બિગ શોટ મારીને આઉટ થઈ ગયો છે, કારણ કે ડાયરેક્ટ બહાર જાય તો આઉટ રાખ્યો છે. હવે કનિષ્ક ઉપર બહુ દારોમદાર છે બેટિંગનો. કનિષ્ક, best of luck. હાલો આરવભાઈ ફરીથી. ઓ, લગ ગઈ, લગ ગઈ. વાગ્યું છે બેટા. ચલો ચલો. ઓહો, very good, very good. 5 ball, 5 ball. ત્રણ, ત્રીજા બોલે આઉટ થયો. બે બોલ થયા આના. ચલો, last ball. Out, out, out.
છોકરાઓ સાથે સરસ મજાનું ક્રિકેટ રમીને પછી આપણે પહોંચી ગયા હતા ભાઈ ટેસ્ટી વડાપાવ એન્ડ ફ્રેન્કીમાં. અને અહીંનો વડાપાવ ને ફ્રેન્કી એક નંબર હોય છે અને છોકરાઓને પણ મજા આવે એવા બધા સ્પ્રિંગ બોલ્સ ને બધી ઘણી બધી આઇટમ્સ મળે છે. અને આ જે સ્ટોલ છે તે આવેલો છે આણંદની અંદર વલ્લભ વિદ્યાનગર રોડ ઉપર. મેં પોતે પર્સનલી આની ફ્રેન્કી અને વડાપાવ બંને ટ્રાય કર્યા. ભાવ પણ એકદમ રિઝનેબલ હતો, એટલે અહીંયા જાઓ તો આમની આઇટમ્સ ટ્રાય કરવાનું ભૂલતા નહીં.
Good morning everyone. ભાઈ, આજે છે તારીખ, કઈ તારીખ છે આજે? આજે 17 તારીખ છે મારા ખ્યાલથી, I think so. Yes, 17મી November 2024. અને ભાઈ, મોર્નિંગમાં ક્રિકેટની શરૂઆત થઈ ગઈ છે. કનિષ્ક બેટિંગમાં છે, પ્રિન્સ બોલિંગમાં છે. પ્રિન્સ અને આરવ એક ટીમમાં છે અને હું ને કનિષ્ક એક ટીમમાં છીએ. ફર્સ્ટ મેચ ચાલુ છે. Let's see who wins the match. અને ભાઈ, અને આરવભાઈ બોલિંગ કરી રહ્યા છે સરસ મજાની. ઓકે, ઓહો હો, પહેલી ઓવર આરવે મેડન નાખી દીધી છે. 0 રન છે. જાડુ, રનની જરૂર છે. પ્રિન્સ બોલિંગમાં આવી ગયો. ચાલો, ઓહો હો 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 હો, ભાઈ મને લાગે જાડુ 6 ઓવરમાં 0 રન કરશે, મારો દાવ નહીં આવે.
सही पकड़े हैं।
અરે દોડો દોડો, નહીં નહીં, દોડવાના નથી, હજી 0 રન છે ભાઈ. Nice bowling, nice bowling from Aarav and Prince. Let's see who wins the match. ઓહો હો હો, આ લોકો હાથે કરીને આઉટ નથી કરતા જાડુને, અમને હરાવવા માટે હાથે કરીને આઉટ નથી કરતા. જોઈ લો. અરે યાર, એ અડી ગયો, અડી ગયો. 2 રન, 2 રન, 2 રન, 2 over, 2 run, 2 run, 4 run ભાઈ, 2.24 રન. યાર યાર, આઉટ આઉટ આઉટ. ફાઇનલી પહેલી મેચ હું ને જાડુ હારી ગયા છે ને પ્રિન્સ ને આરવ જીતી ગયા છે. સરસ મજાનું. હવે સેકન્ડ મેચ સ્ટાર્ટ થઈ રહી છે. એ લોકોએ ટોસ જીતીને પાછી આપણને બોલિંગ એટલે બેટિંગ આપી છે. ફાઇનલી સેકન્ડ મેચ પૂરી થઈ ગઈ છે ને સેકન્ડ મેચ આપણે જીતી ગયા છીએ. હવે બહુ મોટી ચર્ચા હાલે છે બેટિંગ બોલિંગની. ફાઇનલ મેચ કોણ જીતશે? જે જીતશે એને લઈ જવામાં આવશે અમેરિકા. ઓકે, ફાઇનલ મેચની ફાઇનલ ઇનિંગ છે ભાઈ. મેં ને જાડુએ 26 રન બનાવ્યા છે અને પ્રિન્સ અને આરવની ટીમને ફાઇનલ મેચ જીતવા માટે કેટલા રનની જરૂર છે? 28ની જરૂર છે. Let's see who wins the match. And કચરો પણ આવી ગયો છે. ઓકે, 1.1 ઓવર 2 રન થયા છે, 26 રન હજી કરવાના છે અને જાડુ બોલિંગમાં આવી ગયો છે ભાઈ. 1000 માણસો જોવા માટે ચારે બાજુ ઊભા છે. હજારો માણસો આવ્યા છે મેચ જોવા માટે. આજે સુપર સન્ડે મેચ છે. હાલો,
एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
1.5 ઓવર 2 રન્સ છે અને ભાઈ જાડુ જો આ લાસ્ટ બોલ ખાલી કાઢે તો મેડન ઓવર જશે. Let's see maiden જાય છે કે નહીં. હાલો જાડુ, વાઇડ બોલ, વાઇડ બોલ. જોવી મેડન જાય છે કે નહીં. Let's see, let's see, come on, come on. ચલો જાડુ, and maiden, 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 well ball, well ball યાર. ભાઈ 8 રન થયા છે 3 ઓવરમાં, 20 રન હજી કરવાના 3 ઓવરમાં. હજી આરવભાઈ આઉટ નથી થયા. પ્રિન્સ વેઇટ કરે છે કે મારું બેટિંગ આવે તો હું ચોગા છગ્ગા મારું. જોવી હાલો. અને બહુ નાનો વાઇડ નાખ્યો, બહુ નાનો હતો. હે, આ કદાચ વાઇડના રન હોય ને તો વાઇડનો ચોગ્ગો ગણાઈ જાય. હાલો, ચલો ચલો ચલો, અડી ગયો, અડી ગયો આરવ હાથે નહીં. ફાઇનલી આરવ આઉટ થઈ ગયો છે 10 રન બનાવીને. અને ભાઈ ડાયરેક્ટ શોટ બહાર જાય એટલે આઉટ હતું. આપણે જે ગલી ક્રિકેટ, હોમ ક્રિકેટ રમતા હોય. અને હવે પ્રિન્સને જીતવા માટે 18 રનની જરૂર છે. અને અમારા ઘાતક બોલે અલા ક્યાં ગયા ગેંદબાજ, દડો ગોતવામાં મશગુલ છે.
હા, ઓકે, ચલો બોલ ગોતો, બોલ ગોતો. મેળો મળી ગયો છે ભાઈ. ચાલો, બોલ મળી ગયો છે. આવો આવો આવો. ફાઇનલી પ્રિન્સ પહેલા જ બોલે આઉટ થઈ ગયો છે અને શૂટિંગ ન ઉતારી શક્યા તેના માટે સો સોરી ભાઈ, આઉટ થઈ ગયો છે પ્રિન્સ. અને ફાઇનલી વિનર છે જાડુ અને હું ફાઇનલી ભાઈ.
નેક્સ્ટ હોમ વિનિંગ રમીએ, ચાલો.
અને ફાઇનલી અમે જઈ રહ્યા છીએ. ક્યાં જઈ રહ્યા છીએ આપણે? વિનિંગ ટીમ અમેરિકા જઈ રહ્યા છીએ.
સપનામાં.
સપનામાં જઈ રહ્યા છીએ અમેરિકા.
રમવું છે ને તમારે?
हमारे यहाँ ऐसा ही होता है।
ટીમ પડી ગઈ છે. આરવ, પ્રિન્સ, કાવ્ય અને સાક્ષી ચારે એક ટીમમાં છે. હું, જલ અને કનિષ્ક એક ટીમમાં છે. હવે let see, 8-8 ઓવરની મેચ છે. ફર્સ્ટ મેચ ચાલુ થઈ ગઈ છે.
2 ball 0 run.
2 ball 0 run, okay. और ये काऊ ने मार दिया है, आउट हो गया है। अब जल आ रहे हैं बैटिंग में। जल, जल बैटिंग में है। बॉल लेके आओ, जाओ। એ જો બ્લેક કારની પાછળ છે, બ્લેક કારની. હવે જલને આપણે પહેલી વાર બેટિંગ કરતા જોઈ રહ્યા છીએ. કેવું પરફોર્મન્સ આપે છે જલ, let's see. Okay, પહેલી બોલમાં આઉટ કે છે આ પ્રિન્સ. જોવી હવે. હાલો, આરવની બોલિંગ છે. કેટલા બોલ થયા હતા આરવ? 3 બોલ 0 run, okay. Team planning ચાલુ છે, જોઈ લો ભાઈ. જલ આવ્યો એટલે બધા પ્લાનિંગ કરવા માંડ્યા છે. એટલો મોટો પ્લેયર છે જલ. તો ચાલો, Jal is on the batting. ઓહો, જલ કે મને નાના ગ્રાઉન્ડમાં નથી ફાવતું, I am big match player. और ये आउट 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 हो गए। ओके भाई, 2.1, 6 run, 2 wicket. Okay, wide ball, wide ball. બધાને બતાવો, બધાને બતાવો. ઓકે, ધીમે ધીમે બધાને બતાવો. बढ़िया गेंदबाजी हो रही है। 2.2, 6 રન. એક ઓવર 2 રન થયા છે. 22 હજી કરવાના છે, ટાર્ગેટ છે 24. और ये वाइड गेंद। जल बॉलिंग में है, आरव बैटिंग में है। देखते हैं हम जीत पाते या नहीं। प्रिंस 0 रन पे आउट हो गए हैं और फिर से वाइड। अगर एक बार और वाइड हुई तो डिक्लेयर हो जाएगी ओवर। पोस्टपोन कर देंगे हम ओवर को, देखते। और ये बढ़िया शॉट, लेकिन कोई रन नहीं है। 2 run, okay, 2 run, 2 run. Wide, wide. 14 run જીતવા, 12 રન થયા છે, એક વિકેટ. હજી બે વિકેટ બાકી છે. કાવ્ય બાકી છે, સાક્ષી બાકી છે.
પ્રિન્સ બાકી છે.
પ્રિન્સ તો ભાઈ પેલા બોલે જ આઉટ થઈ ગયો. છેલ્લી બે મેચથી એટલું સારું પરફોર્મન્સ આપે છે. અરે અરે, આઉટ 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 હો ગયે. અરે અરે જાડુ, અરે સામી સામી, હા, ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, ઝુક. અહીંયા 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 અહીંયા.
No, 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 no.
ભાઈ, 10 રન જીતવા છે ને સાક્ષી બેટિંગમાં છે, બોલિંગમાં અમારા કનિષ્કભાઈ આવી ગયા છે. હાલો, શું કરી શકે છે? ઓર ये વાઇડ, વાઇડ, વાઇડ. ભાઈ, બહુ મોટી મેચ છે, સુપર સન્ડે મેચ ચાલુ છે. 10 રન જીતવા માટે જોઈ છે. और ये ડોટ, ડોટ, ડોટ ગેંદ, વાઇડ નથી, ડોટ બોલ.
અરે પણ અહીં માર ને.
ફિર સે વાઇડ. જાડુ, ત્રણ સ્ટમ્પ જ દેખાવી જોઈએ, ત્રણ સ્ટમ્પ જ, બીજું કઈ ન દેખાવું જોઈએ.
बेचारा बच्चे पे।
और यहाँ पे साक्षी बैटिंग में है और ये लग गई गेंद, डॉट गेंद, डॉट गेंद। देखते हैं कैसी बल्लेबाजी हो रही है यहाँ पे। ओ अरे बोल्ड, क्लीन बोल्ड, <laughs> जीती गया, जीती गया। और ये सामने वाली टीम के प्लेयर भी खुश हो रहे हैं, मालूम नहीं ये जानबूझ के हारना चाहते थे कि नहीं।
10 રનમાં કરાઈ ગયા.
ओके, जाडू ने बहुत ही बढ़िया गेंदबाजी। तो इस बार जो अंदर जो मैच हुए उसका बेस्ट बॉलर का खिताब दिया जाता है जाडू को, बेस्ट बैट्समैन का खिताब दिया जाता है मुझको, और बेस्ट बेस्ट फील्डिंग का आरव को दिया जाएगा क्योंकि उनको बहुत लगी, और बेस्ट जीरो में फर्स्ट गेंद में आउट होने का खिताब दिया जाएगा प्रिंस को। और ये जल है जिन्होंने पानी पिया था बीच में, और साक्षी ने भी अच्छी गेंदबाजी की थी। कोई बात नहीं, काऊ आ जाओ, आ जाओ। अब आपको जाना है ट्यूशन, तो आप जा सकते हैं।
सह लेंगे थोड़ा सा।